નમસ્કાર મિત્રો, welcome છે અમારી ચેનલ Gujarati grammar dhamaka પર. મિત્રો, હું તમારા માટે ગુજરાતી વ્યાકરણનો એક નવો ટોપિક લઈને આવી રહ્યો છું. તે ટોપિક છે મંદાક્રાન્તા છંદ. મિત્રો, ગયા વિડીયોમાં આપણે છંદની બેઝિક માહિતી મેળવી હતી. એના અનુસાર આપણે મંદાક્રાન્તા છંદ ટોપિક પૂરેપૂરો સમજવાનો છે. તો મિત્રો, ખાસ ધ્યાન આપજો. જોઈએ આપણે એની બેઝિક માહિતી તરીકે ને પછી તેના આપણે ઉદાહરણ સમજીશું. તો મિત્રો, ખાસ ધ્યાન આપજો. મંદાક્રાન્તા છંદ. તો મિત્રો, મંદાક્રાન્તા છંદના અક્ષરો કેટલા હોય છે એવી મિત્રો બેઝિક માહિતી પરીક્ષામાં ઘણીવાર પૂછાતી હોય છે, તો એ પણ આપણે ધ્યાનમાં લેવું ખૂબ જ જરૂરી છે. કેટલા અક્ષરો બને છે મિત્રો? 17 અક્ષરો. હવે મિત્રો, યતિ કયા નંબરે આવે છે એ પણ આપણે ધ્યાનમાં લેવું જરૂરી છે. જો મંદાક્રાન્તા છંદમાં ચોથા અને દસમા અક્ષરે યતિ આવે છે, બરાબર મિત્રો, ચોથા અને દસમા અક્ષરે યતિ આવે છે. એવો કોઈ છંદ હોય તો કયો હોઈ શકે? મંદાક્રાન્તા છંદ. મિત્રો, હવે આપણે એક વાત કહી દઉં સાથે સાથે કે 17 અક્ષરના છંદ 4 છે. કેટલા છે મિત્રો? 17 અક્ષરના છંદ 4 છે. હરિણી, શિખરિણી, પૃથ્વી અને મંદાક્રાંતા. ફરીથી જોજો, મંદાક્રાંતા, હરિણી, શિખરિણી અને પૃથ્વી, આ એવા 4 છંદો છે તે 17 અક્ષર ધરાવે છે. જોઈએ મિત્રો, યતિ ચોથા અને દસમા અક્ષરે. હવે મિત્રો, દરેક આજે આપણે 4 છંદની જે વાત કરી છે તેનું ગણ બંધારણ દરેક માટે અલગ અલગ છે. જોઈએ તો એનું ગણ બંધારણ, મંદાક્રાન્તા છંદનું ગણ બંધારણ મ ભ ન ત ત ગા ગા. મિત્રો, આ યાદ રાખવું ખૂબ જ જરૂરી છે. ઘણીવાર એવા બંધારણ પરીક્ષામાં પૂછાતા હોય છે. મિત્રો, એકદમ સરળ છે, પણ સરળ જ બાબત આપણને પરીક્ષામાં માર્ક ખવડાવતી હોય છે. એ બાબતે ખાસ ધ્યાન દોરવું ખૂબ જ જરૂરી બને છે. જોઈએ મિત્રો, એની ટ્રીક પણ આપેલી છે મંદાક્રાન્તા છંદની કે પંક્તિના પ્રથમ 3 અક્ષર ક્રમાનુસાર ગુરુ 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 હોય ત્યારે આપણે સમજી લેવું કે અહીંયા મંદાક્રાન્તા છંદ લાગુ પડે છે. મિત્રો, અક્ષર 17 હોય અને પંક્તિની શરૂઆતમાં 3 અક્ષર, પંક્તિની શરૂઆતમાં 3 અક્ષર કેવા હોય છે ક્રમાનુસાર? ગુરુ ગુરુ ગુરુ, ત્યારે આપણે મંદાક્રાન્તા છંદ નક્કી કરી જ લેવાનો.
જોઈએ આગળ તેના ઉદાહરણ. તો જોઈએ પ્રથમ મિત્રો ઉદાહરણ. ધીમે ઉઠી શિથિલ કરને નેત્રની પાસ રાખી વૃદ્ધા માતા નયન નબળા ફેરવીને જુએ છે. મિત્રો, પ્રથમ આપણે એની પંક્તિના અક્ષર ગણી લઈએ, જેથી કરીને તમને વધુ ખ્યાલ આવી શકે. તો મિત્રો, ખાસ ધ્યાન આપજો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17. મિત્રો, હવે 17 અક્ષર તો થઈ ગયા ફાઇનલ જ, બરાબર. હવે આપણે બંધારણ પણ પ્રમાણે જોઈએ. બંધારણ પ્રમાણે તો પ્રથમ બંધારણ યાદ રાખવું ખૂબ જ જરૂરી છે, બરાબર. શું તો મિત્રો બંધારણ? તો મ, ભ, ન, ત, ત, ગા, ગા, બરાબર મિત્રો. આ છે બંધારણ. જો મિત્રો બંધારણ પ્રમાણે જોઈએ તો મનો ગણ શું થાય કે મા તારા. તો મા તારા છે, આ ત્રણે કેવા છે? ગુરુ છે. તો આપણે સ્ટાર્ટિંગ જોઈએ શરૂઆતમાં પંક્તિની શરૂઆતના ત્રણ અક્ષરો તો કેવા છે? એ પણ ત્રણે ગુરુ છે, બરાબર મિત્રો. તો હવે આપણે નક્કી કરી જ લેવું જોઈએ કે બીજો આ પંક્તિને કોઈ છંદ લાગુ પડતો નથી. કયો છંદ લાગુ પડે છે? મંદાક્રાન્તા છંદ. હવે મિત્રો આપણે લઘુ ગુરુનું જો નિશાન કરવું હોય તો કઈ રીતે થશે? તો મિત્રો ખાસ ધ્યાન આપજો. પ્રથમ અક્ષર મિત્રો કેવો છે? ગુરુ છે. બીજો પણ ગુરુ છે. ત્રીજા નંબરનો છે એ પણ ગુરુ છે. ચોથા નંબરનો છે એ ગુરુ છે. પાંચમા લઘુ, છઠ્ઠો લઘુ, સાતમો લઘુ, આઠમો લઘુ, નવમો લઘુ, દસમો ગુરુ, અગિયારમો ગુરુ, બારમો ત્ર લઘુ, પછી ગુરુ, ગુરુ, લઘુ, ગુરુ ને ગુરુ, બરાબર મિત્રો. મિત્રો એવા પ્રકારે ગણ બંધારણ બનશે. લઘુ ગુરુ નિશાન એવા પ્રકારે બની શકશે. હવે જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ. સમયસર નોકરી મળી રહે અને તમારા મા બાપની આંખમાં એક પ્રકારની ખુશી જોવા મળે એ જ અમારો હેતુ છે અને એ હેતુ દ્વારા મેં આ વિડીયો બનાવેલો છે. તો મિત્રો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બીજાને પણ લાભ મળી શકે.
Thank you. ફરીથી આપણે નવા વિડીયો સાથે મળીશું.